નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરના કમાટીબાગ ખાતે આવતા સહેલાણીઓને વધુ ચાર નવા કાળિયાર પ્રાણીઓ જોવા મળશે. કેવડિયા ખાતે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીકના પ્રાણી સંગ્રહાલયમાંથી વધુ ચાર કાળિયાર પ્રાણીઓને Vadodara ના કમાટીબાગ પ્રાણી સંગ્રહાલયમાં લાવવામાં આવ્યા છે. આ પગલું કમાટીબાગ ઝૂમાં પ્રાણીઓની વિવિધતા વધારવા અને મુલાકાતીઓને વધુ આકર્ષિત કરવા માટે લેવામાં આવ્યું છે. કાળિયાર, જેની વૈજ્ઞાનિક નામ એન્ટીલોપ સર્વિકાપ્રા છે, તેની વિશેષતા તેના સફેદ રંગ અને વળાંકદાર શિંગડોમાં છે. આ પ્રાણીઓ મુખ્યત્વે ઘાસના મેદાનો અને ખુલ્લા જંગલોમાં વસે છે અને તેમની સંખ્યા ઘટતી જતી હોવાને કારણે સંરક્ષણના પ્રયાસો ચાલી રહ્યા છે. કમાટીબાગ ઝૂમાં કાળિયાર પ્રાણીઓના આવેગથી મુલાકાતીઓને આ પ્રાણીઓના જીવનશૈલી અને વર્તન વિશે નજીકથી જાણવાની તક મળશે, જે પ્રાણી પ્રેમીઓ અને સંશોધકો માટે મહત્વપૂર્ણ છે. આ સાથે પ્રાણી સંગ્રહાલયમાં અન્ય પ્રાણીઓની સંખ્યામાં પણ વધારો કરવામાં આવી રહ્યો છે, જેથી પર્યટકોને વધુ વૈવિધ્યસભર અનુભવ મળી શકે. ત્યારે હાલ કમાટીબાગના નવા મહેમાન 5 દિવસ માટે ક્વોરન્ટાઇન છે, ત્યારબાદ સહેલાણીઓ માટે ખુલ્લો મૂકવામાં આવશે. ત્યારે હવે કેવડિયા સાથેનો Vadodara કોર્પોરેશન પ્રાણીઓ એક્સચેન્જનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થતાં લાલ મરઘા આપીને ચાર કાળિયાર પ્રાણી એક્સચેન્જ કર્યા છે.
નમસ્કાર, મને જણાવવામાં ઘણો આનંદ થઈ રહ્યો છે કે શ્રી સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય Vadodara ખાતે ગઈકાલે મોડી રાત્રે કેવડિયા સરદાર પટેલ ઝૂ કેવડિયાથી નવીન ચાર કાળિયાર, બે નંગ નર અને બે નંગ માદા સફેદ કાળિયાર આપણા ત્યાં આવી પહોંચ્યા છે. પ્રાણીઓ ખૂબ જ સારી રીતે ટ્રાન્સપોર્ટ કરવામાં આવ્યા છે અને તમામ પ્રાણીઓ સ્વસ્થ અવસ્થામાં છે. કાળિયાર આ પ્રાણી થોડો મૂળ શરમાળ પ્રકૃતિનો હોય, અઠવાડિયાનું એને ક્વોરન્ટાઇન રાખવાનું અમે નક્કી કર્યું છે. અઠવાડિયાના ક્વોરન્ટાઇન પછી જાહેર જનતા માટે આ પ્રાણીઓ ખુલ્લા મુકાશે.